જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા છોટાઉદેપુર શરૂ કરવામાં આવેલ હોસ્ટેલની મુલાકાત લેતા કવાંટ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ. છોટાઉદેપુર જિલ્લા સ્થળે જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા શરૂ કરવામાં આવેલા હોસ્ટેલમાં રહી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારીઓ કરેલા 70થી વધુ યુવાનો માટે તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવાએ મુલાકાત લીધી હતી અને જરૂરી રાશન સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તથા નિરંજનભાઈ રાઠવા તથા વાલસિંહભાઈ રાઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગામડાથી આર્થિક સ્થિતિ સારી ન હોય તેવા યુવાનો માટે શરૂ કરવામાં આવેલા આ સરાહનીય કાર્યમાં યથાશક્તિ યોગદાન આપવાનો મોકો મળ્યો અને યુવાનો સાથેની ચર્ચા દરમિયાન યુવાનોમાં અભ્યાસ પ્રત્યેનો લગાવ તથા ભણી ગણીને આગળ વધવાની તત્પરતા જોઈ ખૂબ જ આનંદ થયો હતો અને યુવાનોને ભણી ગણીને ખૂબ જ આગળ વધે તથા ગામ, તાલુકા, જિલ્લા તથા કુટુંબ, પરિવાર અને સમાજનું ગૌરવ વધે તેવી શુભેચ્છા સાથે હજુ પણ જરૂરી સામગ્રી જણાય તે પ્રકારે મદદ થવા ખાતરી આપી યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જય જવાન સૈનિક ફાઉન્ડેશન તથા Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા જય જવાન કુમાર છાત્રાલય છોટાઉદેપુર ખાતે ચલાવવામાં આવે છે. તેમાં પોલીસ, પીએસઆઈ અને જનરલ તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક રહેવાની વ્યવસ્થા કરેલ છે. તેમાં આજે કવાંટ તાલુકાથી કવાંટ તાલુકા કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે ચોખા, દાળ, તેલ, મરચું, મસાલો વગેરે દાન ભેટે આપવા આવ્યા છે અને આ છોકરા તૈયારી કરીને આ ખૂબ આગળ વધે એના માટે પિન્ટુભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બીજા બી કોઈ સમાજસેવી આ બાળકો માટે મદદરૂપ કરતા હોય તો ખૂબ સારું. જય હિન્દ, જય ભારત.